સુરત મહાનગરપાલિકા 161 વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા તેના મત વિસ્તારમાં જઈને મતદારોને શુભેચ્છા મુલાકાત લીધી. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા 161 વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા. 161 વરાછા રોડ વિધાનસભાની દરેક સોસાયટીમાં જઈ જનતાની સંભાળ લીધી. સાથે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી સાથે પૂર્વ રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ આ જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા.
વરાછા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી અને પૂર્વ મંત્રી શ્રીએ જે એમને પોતે નિયમ બનાવ્યા છે તે અત્યારે પણ ચાલુ રાખ્યા છે કે સતત ત્રીજી વખત ચૂંટાયા પછી પણ પ્રજાને દ્વારે જવું, પ્રજાને મળવા જવું. ચૂંટણી વગર પણ લોક સંપર્ક દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા જાગૃત રહ્યા છે. એમની સાથે સમગ્ર વરાછાની ટીમ જે એમને પડખે ખભે ખભા મેળવીને ઊભી રહે છે. ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, સંગઠનના લોકો હોય અને રહેવાવાળા સોસાયટીના લોકો હોય, બધા ભાઈઓ બહેનો ભેગા થઈને આ સતત આજથી શુભ શરૂઆત કરી છે અને લગભગ 2 મહિના સુધી દરેક સોસાયટી અને દરેક ઘર સુધી એમના પોતાના મત વિસ્તારનો એ સંપર્ક કરશે.
જી સર, આજે આપના મત વિસ્તારમાં મતદારોને મળવા માટે આવ્યા છો.
ચૂંટણી હોય અને મત માગવા જઈએ, ઘરે ઘરે જઈએ, સોસાયટીમાં જઈએ, પરંતુ ચૂંટણી ન હોય અને મત પણ માગવાના ન હોય તો પણ દર વર્ષે લોકોની પાસે જવું, લોકોને મળવું, સોસાયટીમાં ડોર ટુ ડોર જવાનું અને કંઈ પ્રશ્ન હોય તો એની વાત સાંભળવાની અને પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ કરવા. આજે નિત્ય કાર્યક્રમ મારો દર વર્ષનો છે. એ કાર્યક્રમના ભાગરૂપે આ વર્ષે પણ હું એક કામ કાર્ય માટે નીકળ્યો છું.
કાનાભાઈ મેર, Divyang News, Surat.